બન્યા બાદ ચૈતર વસાવાએ સ્વાભિમાન યાત્રા યોજી હતી, જેની આજે પૂર્ણાહુતિ થઈ હતી. ત્યારે પોતાની જ સ્વાભિમાન યાત્રાની પૂર્ણાહુતિમાં ખુદ ચૈતર વસાવા હાજર રહી શક્યા ન હતા. ચૈતર વસાવા સામે ફોરેસ્ટ વિભાગના કેસ બાદ ચૈતર વસાવાએ 20 દિવસ પહેલા ઝઘડિયા તાલુકાના ગુમાનદેવ મંદિર ખાતેથી સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કર્યો હતો. આ યાત્રામાં ચૈતર વસાવાની સાથે ગોપાલ ઇટાલિયા પણ હાજર રહ્યા હતા.
ચૈતરભાઈ સ્વાભિમાન યાત્રામાં નથી જોડાયા, પરંતુ એ લોકોને ખબર જ છે કે કાયદાની આટીઘૂટીના લીધે ચૈતરભાઈ આ નર્મદા જિલ્લામાં આવી નથી શકતા, પરંતુ દરેક લોકોમાં એટલો ઉત્સાહ છે કે હજારોની સંખ્યામાં ચૈતરભાઈનું નામ પડે અને લોકો ઉત્સાહિત થઈને આ યાત્રામાં જોડાય છે અને ચૈતરભાઈ વતી અમારું પણ સ્વાગત કરે છે. એટલે લોકોમાં હજુ ડબલ ઉત્સાહ છે.
યાત્રાના સમાપન પ્રસંગે અમારા માટે સૌથી વધારે દુઃખદ બાબત એ છે, ખૂબ ખુશીનો માહોલ હતો, ખૂબ સરસ યાત્રા થઈ છે, જન સમર્થન મળ્યું છે, એ છતાં દુઃખનો વાત એ છે કે એક દીકરો પોતાના જન્મ દિવસે એની માના આશીર્વાદ લેવા માટે પોતાના ઘરે નથી આવી શકતો, એક પતિ પત્નીને મળવા નથી આવી શકતો, એક બાપ પોતાના સંતાનો સાથે પોતાનો જન્મદિવસ નથી ઉજવી શકતો. આનું એકમાત્ર કોઈ કારણ હોય તો મહાભ્રષ્ટ ભાજપને કારણે આ બન્યું છે.
બાળકો તો પપ્પાની રાહ જોઈ રહ્યા છે કે આજે પપ્પાનો જન્મદિવસ છે, તો પપ્પા ઘરે હોત તો આજે આપણે રાજી ખુશીથી બર્થડે ખુશીથી મનાવતા, પરંતુ આજે પપ્પા આપણી સાથે નથી, એનું દુઃખ બાળકો પણ વ્યક્ત કરે છે. આ એક ષડયંત્ર ભાજપ દ્વારા કરવામાં આવેલું છે કે પરિવારથી દૂર રાખવામાં આવ્યા છે. આજે જન્મદિવસ હોવા છતાં પણ પરિવારથી દૂર છે, એનું દુઃખ અમને ઘણું છે.
તો વત્સલ, ફરી એકવાર નજર કરી લઈએ અત્યાર સુધી ભાજપ અને કોંગ્રેસના જે ઉમેદવારોની.